હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 BA વિભાગ ડીમાં પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જો વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો, જરૂરથી કોલ કરીને મેળવો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન, ધોરણ 11 BA ગાલા અસાઇનમેન્ટ વિભાગ ડીમાં પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. મિત્રો, આજે આપણે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat એજ્યુકેશનમાં આપણે જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આ વિડીયોમાં આપણે આખું સોલ્યુશન કર્યું છે, એમાં પણ વિભાગ ડીના પ્રકરણ નંબર 2નું. ઓકે, તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ વિડીયો લાઇક અને ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરીને જ જાઓ. શરૂ કરીએ પહેલા નંબરનો પ્રશ્ન, હક બદલાનો સિદ્ધાંત ટૂંકમાં સમજાવો. હક બદલાનો સિદ્ધાંત, ઓકે, એનો આન્સર મિત્રો, જ્યારે વીમા યોગ્ય વસ્તુનો વીમો લેવામાં આવે છે, વીમો લેવામાં આવે છે અને તે વસ્તુને થયેલું નુકસાન વીમા કંપનીને ભરપાઈ કરી આપે ત્યારે નાશ પામેલી કે નુકસાન થયેલી વીમાની વસ્તુની માલિકી વીમા કંપનીને પ્રાપ્ત થાય છે, તેના પર મૂળ માલિકીનો કોઈ હક રહેતો નથી. દાખલા તરીકે આગથી મકાન સળગી ગયા પછી મકાન વીમા કંપની આ જે મકાન છે તો આ માલિકે નુકસાનની પૂરેપૂરી રકમ ચૂકવી આપે, ત્યારબાદ મકાનના કાટમાળ કે ભંગારની માલિકીનો અધિકાર વીમા કંપનીને મળે છે. આને હક બદલાનો કહે છે વીમો. ઓકે, જિંદગીના વીમાને આ બાબત લાગુ પડતી નથી. ઓકે, જિંદગીના વીમાને આ બાબત લાગુ પડતી નથી. ત્યારબાદ આપણો બીજો પ્રશ્ન જોતા પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF લેવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી એ કોલ કરીને મેળવો. બીજા નંબરનો પ્રશ્ન છે, જાહેર ભવિષ્ય નિધિ માટે નોંધ લખો. શક્ય છે એવું છે મિત્રો, સમજાવવાનું છે. આન્સર છે, કોઈ પણ વ્યક્તિ જાહેર ભવિષ્યનું ખાતું ખોલાવી શકે. અત્યારે નવરાત્રિ આવી રહી છે તો મિત્રો થોડોક વચ્ચે વચ્ચે કંઈ સોંગ સંભળાય મિત્રો તો ચિંતા નહીં કરતા, કેમ કે અહીંયા હવે માઇક ટેસ્ટિંગ થઈ રહ્યું છે અમારી સોસાયટી બાજુ, જે આપણો સ્ટુડિયો છે ત્યાં માઇક ટેસ્ટિંગ થઈ રહ્યું છે, એટલે થોડોક થોડોક અવાજ આવશે અંદર, કંઈ વાંધો નહીં. આપણે હું જોર જોરથી જ બોલું છું, પણ તમને ખાલી મારો અવાજ સંભળાઈ દે એવી રીતે. જાહેર ભવિષ્ય નિધિ માટે નોંધ લખો શકે છે. ઓકે, ઉત્તર, કોઈપણ વ્યક્તિ જાહેર ભવિષ્ય નિધિનું ખાતું ખોલાવી શકે છે. કોઈપણ વ્યક્તિ જાહેર ભવિષ્ય નિધિનું ખાતું ખોલાવી શકે છે અને આ ખાતાની મુદ્દત 15 વર્ષની હોય છે. આ ખાતાની મુદ્દત મિત્રો કેટલી હોય છે? 15 વર્ષની હોય છે. આ ખાતામાં દર વર્ષે ઓછામાં ઓછા 500 ભરવા પડે છે અને તેમાં તે વર્ષના દરમિયાન વધુમાં વધુ 1.5 લાખ ભરી શકાય છે. અને આ ખાતાને વર્ષની મુદ્દત પૂરી થયા બાદ પ્રવર્તમાન નિયમ મુજબ 5 વર્ષ માટે ગમે તેટલી વાર લંબાવી શકાય છે અને આ ખાતું 15 વર્ષની મુદ્દત પહેલાં બંધ કરી શકાતું નથી. અને આવકવેરાની ગણતરી કરતા આ ખાતામાં ભરાયેલી રકમ આવકમાંથી બાદ મળે છે. ઓકે, અને ખાતેદારનું મૃત્યુ થાય ત્યારે ખાતેદારના વારસદારને આ ખાતાની રકમ મળી શકે છે. ખાતાદારનું જે મૃત્યુ થાય છે ત્યારબાદ ખાતાદારનો જે વારસદાર છે તો આને આ ખાતાની રકમ મળી શકે છે. ત્રીજું છે વખારના પ્રકારો જણાવી જકાતની દ્રષ્ટિએ વખારના પ્રકારો વિશે વિશદ માહિતી આપો. વખારના પ્રકારો જણાવી જકાતની દ્રષ્ટિએ વખારના પ્રકારો વિશે માહિતી આપો. તો કે વખારના પ્રકારો, ટાઈપ ઓફ વેરિયસ, જુદી જુદી દ્રષ્ટિએ વખારના મિત્રો જુદા જુદા પ્રકાર પડે છે. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવા ભૂલતા નહીં, કેમ કે તમારા માટે મિત્રો આટલું સોલ્યુશન કરીએ છીએ, આટલી અડધી રાતો સુધી પણ આપણે ચાલુ રાખીએ છીએ તમારું સોલ્યુશન. તો મિત્રો તમારે આટલું કામ બને છે, ખાલી ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણા બધા વિડીયો મિત્રો લાઈક હોવો જોઈએ. આપ આ વિડીયો મિત્રો એક જણ જોશે તો પણ ચાલશે, આ વિડીયો એક જણ જોશે તો પણ ચાલશે, બટ એ એક જણની એક લાઈક મિત્રો હોવી જોઈએ, એ ઘણું મહત્ત્વનું છે SS Gujarat education માટે. તો જરૂરથી વિડીયોને લાઈક, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કોઈ ડાઉટ હોય મિત્રો તો તમે કમેન્ટમાં જણાવી શકો છો, કોઈ વાંધો નથી, એનો રિપ્લાય તમને જલ્દીથી અને સરસ રીતેથી મળી જશે. વખારના પ્રકારો જણાવી જકાત અને દ્રષ્ટિએ વખારના વિશે માહિતી આપો. તો કે વખારનો પ્રકાર, ટાઈપ ઓફ વેરિયસ, જુદી જુદી દ્રષ્ટિએ વખારના પર જુદા જુદા છે. માલિકની દ્રષ્ટિએ જોઈએ આપણે તો કે માલિકની દ્રષ્ટિએ વખારના મુખ્ય બે પ્રકાર પાડી શકાય છે. એક ખાનગી માલિકીનો વખાર અને બીજો છે જાહેર વખારો. એક ખાનગી વખારો અને બીજો જાહેર વખારો. બીજું છે જકાતના હેતુની દ્રષ્ટિએ. જકાતના હેતુની દ્રષ્ટિએ વખારના મુખ્ય બે પ્રકાર પાડી શકાય છે. એક જકાત ભરેલા માલની વખારો અને બીજું છે જકાત ભર્યા વગર માલની વખારો, એટલે કે બોન્ડેડ ગોડાઉન. ત્રીજું છે ઉપયોગની દ્રષ્ટિએ. ઉપયોગની દ્રષ્ટિએ વખારના મુખ્ય બે પ્રકાર પાડી શકાય છે. ઉપયોગની દ્રષ્ટિએ જે છે વખારના મુખ્ય બે પ્રકાર પાડી શકાય છે. એક સામાન્ય વખારો અને બીજું છે વિશિષ્ટ વખારો. સામાન્ય વખારો અને બીજું છે વિશિષ્ટ વખારો. અને જકાત ભરેલા માલની વખારો, જકાત ભરેલા માલની વખારો, ડ્યુટી પેડ વેરહાઉસીસ. ઓકે, આયાત થયેલા માલ પર આયાત જકાત અને ભરાઈ ગઈ હોય ત્યારે પછી માલ આ વખારની રાખી શકાય છે. ખાનગી કે જાહેર પ્રકારની આ સામાન્ય વખારો છે. ખાનગી કે જાહેર પ્રકારની આ મિત્રો સામાન્ય વખાર છે. આવી વખારો બંદરો, હવાઈ મથકો અને સરહદી વિસ્તારોમાં મોટા પ્રમાણમાં હોય છે. આયાત પાસે તાત્કાલ માલના સંગ્રહની વ્યવસ્થા ન હોય, આયાતકાર પાસે તત્કાલિક માલના સંગ્રહની વ્યવસ્થા ન હોય કે માલને નિર્ધારિત સ્થળેથી લઈ જવા માટે વાહન વ્યવહારની સેવા તાત્કાલિક મળી શકે તેમ ન હોય તો ત્યારે માલને આવી વખારોમાં રાખવામાં આવે છે. ઓકે, આયાત પાસે તાત્કાલિક માલને સંગ્રહની વ્યવસ્થા ન હોય કે માલને નિર્ધારિત સ્થળે લઈ જવા માટે વાહન વ્યવહારની સેવા એના પાસે ન હોય તો તે તાત્કાલિક મળી શકે એમ ન હોય તો ત્યારે માલની આવી વખારો કે રાખવામાં આવે છે. ઓકે, આવી વખારો માલિકની ડોક સત્તાવાળો કે જાહેર જનતાના કોઈ સભ્ય હોઈ શકે છે. આ વખારમાં માલના સાચવવા માટે ભાડું ચૂકવવું પડે છે. આ વખારમાં માલ સાચવવા માટે ભાડું ચૂકવવું પડે છે. ઘણીવાર આયાત કરેલા માલને બારોબાર વેચી દેવાના હેતુથી જકાત ભરેલા ગોદામમાં રાખવામાં આવે છે. આ હેતુથી જકાત ભરેલા ગોદામમાં રાખવામાં આવે છે. અને જકાત ભર્યા વગરના માલના માટે વખારો એટલે કે બોર્ડેડ ગ્રાઉન્ડ માટે આ પ્રકારની વખારો બંદરની ગોદી પર હોય છે. બંદરની ગોદી પર હોય છે અને ડોક સત્તાવાળો માલિક હોય છે. ઓકે, જ્યારે આયાતકાર તાત્કાલિક જકાત ભરી શકે છે તેમ ન હોય કે ભરવા માંગતો ન હોય કે માલની પુનઃ નિકાસ કરવા માંગતો હોય તો આવી વખારોમાં માલ રાખવામાં આવે છે. અને આ વખારોમાં માલ તપાસવાની, માલ વર્ગીકરણ અને પેકિંગ માટે વગેરે સગવડો પૂરી હોય છે. મોટા પ્રમાણમાં આયાત થયેલા માલ પર બધી જકાત સાથે ચૂકવવી પડતી નથી. આયાતકાર સગવડ પ્રમાણે જકાત ભરીને તેમાંથી માલ છોડાવી શકે છે અને અથવા તેમાંથી બારોબાર માલની નિકાસ કરી શકે છે. આવી વખારોમાં સંગ્રહ કરેલા માલની રસીદ હસ્તાક્ષર હોય છે અને તેથી ધંધાદારીનું રસીદનું વેચાણ કરી બારોબાર એ માલ મિત્રો એ વેચી શકે છે. આ ત્રીજો પ્રશ્ન પૂરો થાય છે. ચોથો પ્રશ્ન જોતા પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય, PDF ફોર્મેટમાં વાર વાર બધા વિડીયો જોવા ના આવવું પડે તો મિત્રો ફટાફટ આપણે જે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, ચોથા નંબરનું જોઈએ આપણે, વિશિષ્ટ વખારો એટલે શું? વિશિષ્ટ વખારો એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. તો કે જલ્દીથી સળગી ઉઠે તેવા પદાર્થો અને નાશવંત વસ્તુઓનો સંગ્રહ જાળવણી અને સુરક્ષા માટે વિશિષ્ટ સગવડો પૂરી પાડતી વખારોને વિશિષ્ટ વખારો કહે છે અને ખાસ પદાર્થો માટે તે વખારો કહે છે. ખાસ પદાર્થો માટેની વખારો તેને મિત્રો કહેવામાં આવે છે વિશિષ્ટ વખારોને. ઓકે, ત્યારબાદ છે આવી વખારોમાં માલના સંગ્રહ, જાળવણી અને સુરક્ષા માટે ખાસ કે વિશિષ્ટ સેવાઓ આપવી પડે છે. આવી વખારોમાં માલના સંગ્રહ માટે, જાળવણી અને સુરક્ષા માટે ખાસ અને વિશિષ્ટ સેવા આપવી પડે છે. ફટાકડા, રાસણ ગેસ, પેટ્રોલ, બળતિયાનું તેલ, ઝેરી રસાયણો અને વગેરે વસ્તુનો સંગ્રહ, જાળવણી અને સુરક્ષા માટે વિશિષ્ટ કે ખાસ વખારો જરૂરી બને છે. ઓકે, ફટાકડા, રાંધણ ગેસ, પેટ્રોલ, બળતણનું તેલ, ઝેરી રસાયણો વગેરે વસ્તુઓનો સંગ્રહ, જાળવણી અને સુરક્ષા માટે વિશિષ્ટ કે ખાસ વખારો જરૂર બને છે. ઝડપી અને બગડી જાય તેવી નાશવંત ખાદ્ય સામગ્રી જેવી કે દૂધ, ફળો, શાકભાજી, ઈંડા, માખણ, ચીઝ, માંસ વગેરેનો મિત્રો સંગ્રહ કોલ્ડ સ્ટોરેજમાં જેવી વિશિષ્ટ વખારોમાં કરવામાં આવે છે અને આવા પદાર્થોનું મિત્રો આયુષ્ય લંબાવી શકાય છે. આવા પ્રકારનું આયુષ્ય લંબાવી શકાય છે. આવી વખારો આ પ્રકારની વિશિષ્ટ સેવાઓ આપી શકાય તે પ્રકારની બાંધવામાં આવે છે. આવી વખારો આ પ્રકારની વિશિષ્ટ સેવાઓ આપી શકે તે પ્રકારની બાંધવામાં આવે છે અને આના ઉદાહરણ તરીકે પેટ્રોલની ભૂગર્ભ ટાંકીઓ, ઝેરી રસાયણો માટે ખાસ પ્રકારની ઈંટો અને બાંધકામના પદાર્થો વડે તૈયાર કરવામાં આવતા બોક્સ તેમજ કોલ્ડ સ્ટોરેજ માટે દર્શાવી શકાય છે. ઓકે, ત્યારબાદ જોઈએ આવી વખારો સેવાઓ પ્રમાણમાં વધુ ખર્ચાળ હોય છે અને આવી વખારોએ સુરક્ષા હેતુથી અનેક પ્રકારના નિયમોનું પાલન કરવું પડે છે. સુરક્ષાના નિયમોનું અનેક પ્રકારોનું મિત્રો પાલન કરવું પડે છે. પાંચમા નંબરનું જોઈએ તે પહેલાં મિત્રો ફટાફટ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો મિત્રો ચેનલને, અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે મિત્રો માત્ર આપણી યુટ્યુબ ચેનલ તમને પ્રોવાઈડ કરે છે. તો જરૂરથી વિડીયોને લાઇક, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ, વીમામાં યોગ્ય હિતનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. જે વ્યક્તિ કે વસ્તુમાં વીમાદારને વીમાને યોગ્ય હિત હોય તે વ્યક્તિ વસ્તુનો જો વીમો ઉતરાવી શકે છે. વ્યક્તિ કે વસ્તુના અસ્તિત્વ ચાલુ રહેવાથી વીમાદારને જો આર્થિક લાભ થતો હોય કે વસ્તુને નુકસાન પહોંચાવી તેને આર્થિક નુકસાન પહોંચતું હોય તો વસ્તુમાં તેને વીમા યોગ્ય હિત એમ કહી શકાય છે.
મકાનમાં તેના માલિકે અને મકાનમાં ગીરવી રાખેલ નાણાં દેનારને મકાનમાં વીમા યોગ્ય હિત છે અને જિંદગીના વીમામાં વીમો લેતી વખતે દરિયાઈ વીમા નુકસાન વખતે અને આગના વીમો લેતી વખતે તેમજ નુકસાન વખતે વીમા વસ્તુમાં વીમા યોગ્ય હિત હોવું જોઈએ. છઠ્ઠા નંબરનું છે પ્રશ્ન છે આ મિત્રો કે એ વ્યક્તિ પાસે 10 લાખની કાર છે. એ વ્યક્તિ પાસે 10 લાખની કાર છે, તેણે 7 લાખનો વીમો ઉતરાવેલ છે. બી વ્યક્તિ પાસે 6 લાખની કાર છે, તેણે 4 લાખનો ઉતરાવેલ છે અને સી વ્યક્તિ પાસે 12 લાખની કાર છે અને તેને 12 લાખનો વીમો ઉતરાવેલ છે. તો ઉપયુક્ત માહિતી પરથી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તો કે એ વ્યક્તિની કાર સંપૂર્ણ નાશ પામતા વીમા કંપનીએ તેને કેટલું વળતર ચૂકવશે? અહીંયા જોઈ લો, એ વ્યક્તિની કાર, તેના પાસે 10 લાખની કાર છે, પણ તેને વીમો 7 લાખનો જ ઉતરાવેલ છે અને એની કાર જો સંપૂર્ણ નાશ પામે તો એ કારની વ્યક્તિની કાર સંપૂર્ણ નાશ પામતા તેને 7 લાખનો વીમો ઉતરાવેલ હોવાથી તેને 7 લાખના વીમાનું વળતર મળશે. પ્રશ્ન 2 છે, બી વ્યક્તિની કાર આંશિક રૂપે નુકસાન પામતા 3 લાખનું રૂપિયા 3 લાખનું નુકસાન થાય તો વીમા કંપની તેનું કેટલું વળતર ચૂકવશે? આની કાર કેટલાની છે? વિભાગ શું કહેવાય, વ્યક્તિ બીની પાસે 6 લાખની છે, પણ તેને વીમો કેટલાનો ઉતરાવેલ છે? 4 લાખનો ઉતરાવેલ છે અને તેનું નુકસાન કેટલું થયું છે મિત્રો? 3 લાખનું થયું છે. તો એને જેટલું નુકસાન થયું છે એટલું જ ભરપાઈ કરવામાં આવશે, ભલે કેટલાનો વીમો ઉતરાવેલ હોય. 4 લાખનું ઉતરાવેલ છે તો અહીંયા 3 લાખનું એનું નુકસાન થયું છે, તો બી વ્યક્તિ આંશિક રૂપે નુકસાન પામતા 3 લાખનું નુકસાન થયું હોવાથી તે વીમા કંપની દ્વારા 3 લાખનું વીમો વળતર મળશે. સી વ્યક્તિની કાર સંપૂર્ણ નાશ પામતા વીમા કંપની તેને કેટલું વળતર ચૂકવશે? સી વ્યક્તિ છે એના પાસે મિત્રો 12 લાખની કાર છે અને તેને 12 લાખનો વીમો ઉતરાવેલ છે, તો આ પરથી તેને સંપૂર્ણ કાર નાશ પામી છે, તો આ તેને 12 લાખનો વીમો ઉતરાવેલ હોવાથી 12 લાખનો વીમો મિત્રો વીમા કંપની મંજૂર કરશે. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો મિત્રો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો.